નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 19 જુલાઈ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. ગુજરાત સરકાર મેલેરિયા મુક્ત ગુજરાત ઝુંબેશ ચલાવે છે. માધાપરમાં મેલેરિયા નિર્મૂલન માટે પોરાનાશક કામગીરી કરાઈ. ગુજરાત સરકાર દ્વારા મેલેરિયા મુક્ત ગુજરાત 2030 અભિયાન અંતર્ગત kutch જિલ્લામાંથી વર્ષ 2030 સુધીમાં મેલેરિયા રોગનું નિર્મૂલન કરવા માટે એક્શન મોડમાં કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે kutch જિલ્લાના તમામ ગામો અને શહેરી વિસ્તારોમાં 1000ની વસ્તીએ મેલેરિયાનો કેસનું પ્રમાણ વર્ષ 2027 સુધીમાં શૂન્ય સ્તરે લઈ જવા જિલ્લા આરોગ્ય તંત્ર સંકલ્પબદ્ધ છે. ત્યારે પીએચસી માધાપર વિસ્તારમાં આવેલી ટાયર પંચર દુકાન, ગેરેજ, ભંગારના વાડા, અવાડા, સ્કૂલ, ઓફિસમાં પોરાનાશક કામગીરી કરવામાં આવી હતી. નવાવાસ ગ્રામ પંચાયતના સહકારથી નવાવાસ વિસ્તારમાં પુલિયા નીચે વરસાદી પાણીથી ભરાયેલા ખાડા ખાબોચિયામાં ડાયફ્લુબેનજુરોન દવાનો છંટકાવ કરવામાં આવ્યો હતો. 11 જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન, કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.